ભરૂચ જિલ્લાના અંકલેશ્વર ખાતે નિર્માણ પામી રહેલ એરપોર્ટ ઉપર આજે ઇન્ડિયન એરફોર્સના જવાનો દ્વારા કૌશલ્ય બતાવવામાં આવ્યા હતા. અહીં સ્કાય ડાઇવિંગ સાથે હેલિકોપ્ટર મિલિટરી એરોબેટિક ડિસ્પ્લે પણ યોજાયો હતો. ભારતીય વાયુસેનાની પ્રસિદ્ધ ટીમો સારંગ, આકાશગંગા અને ઇન્ડિયન એરફોર્સ દ્વારા આકર્ષક કરતબો રજૂ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે રાજકીય નેતાઓ, નાયબ જિલ્લા કલેક્ટર સહિત મોટી સંખ્યામાં સ્કૂલના બાળકો અને નાગરિકોએ તેનો આનંદ માણ્યો હતો, જેમણે યુવાનોના દિલધડક કૌશલ્ય ઉપર તાળીઓના ગડગડાટ સાથે ઉત્સાહ વ્યક્ત કર્યો હતો. આ આયોજન ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશન અને ભરૂચ સિટીઝન કાઉન્સિલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું.
हेलीकॉप्टर डिस्प्ले टीम की तरफ से सारे ही भरूच अंकलेश्वर वासियों को हार्दिक धन्यवाद। बहुत ही अच्छी संख्या में आज सभी लोग यहाँ पर आए हैं, अपना समय हमको दिया है। उम्मीद यही है कि सबको ये डिस्प्ले बहुत बहुत पसंद आया होगा और आगे भी भविष्य में भी हमें इस तरह का मौका दोबारा दिया जाए, मैं यही आशा करूंगा। हम भी सौभाग्य अपना महसूस करेंगे इस बात में कि दोबारा भरूच अंकलेश्वर आने का हमें मौका मिले और ऐसा आयोजन दोबारा करने का मौका हमें मिले।
સારંગ અને આકાશગંગા એર શોનો, અને મને વિશ્વાસ છે કે અહીંથી વિદ્યાર્થીઓ મોટિવેટ થઈને જશે અને એનડીએના કોર્સિસની અંદર એડમિશન માટેની જે પ્રક્રિયાઓ છે, જે એડમિશન ટેસ્ટ છે, એ લોકો આપશે.